જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ અને બુધવારનો પવિત્ર દિવસ છે. આજે અમારી દક્ષિણ ભારત યાત્રા એ ભારતના છેડે પહોંચી છે. દક્ષિણ છેડે ભારતના તમામ રાજ્યોમાં એલું શિક્ષણની દ્રષ્ટિએ બધાય કરતાં શ્રેષ્ઠ અને આગળ એવું રાજ્ય છે કેરાલા. તો એ કેરાલા રાજ્યની યાત્રા અને કેરાલાનું જ્યારે નામ આવે ત્યારે આપણને ભગવાન પદ્મનાભજી જરૂરથી યાદ આવે. તો અમારી ગાડી કેરાલાના માર્ગે દોડી રહી છે. સરસ મજાના કાળા ભમર જેવા રોડ છે અને અદ્ભુત નજારો કેરાલાનો જોઈને ખરેખર આપણને આનંદ થાય કે પ્રકૃતિ અહીંયા મન મૂકીને વરસી છે. કેરાલાને આખા ભારતની અંદર નાળિયેરનો બગીચો કહેવામાં આવે છે. વધારેમાં વધારે નાળિયેરી, તાડી વગેરેના વૃક્ષો જો તમારે જોવા હોય તો કેરાલાની મુલાકાત જરૂરથી લેવી પડે. આમ તો અમે કન્યાકુમારીથી નીકળ્યા તો કન્યાકુમારી છે એ તામિલનાડુ રાજ્યની અંદર આવે અને પદ્મનાભ ભગવાન છે એ કેરાલા રાજ્યની અંદર આવે. એટલે લગભગ ગુજરાત વગેરેની કોઈ પણ બસો કેરાલા જતી નથી, કન્યાકુમારીમાં રોકાય અને ત્યાંથી ગાડીઓ બાંધી અને બધા જ કેરાલા જતા હોય છે. તો એ ન્યાયે અમે પણ ગાડીઓ બાંધી અને પદ્મનાભ ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. પણ આ તમને કેરાલાનો નજારો બતાવીએ છીએ કે જો જે જોતાની સાથે જ આપણને ખરેખર આવવાનું, ફરવાનું, જોવાનું મન થઈ જાય એવો અદ્ભુત એનો નજારો છે. તો કેરાલાનું ધબકતું હૃદય એટલે ભગવાન પદ્મનાભ સ્વામીનું મંદિર. અત્યારે કેરાલાની એ રાજધાની ગણાય છે, જેને આપણે ત્રિવેન્દ્રમ નામથી ઓળખીએ છીએ. ભગવાન પદ્મનાભ સ્વામીનું મંદિર છે એટલે લોકો એને પદ્મનાભના નામથી પણ ઓળખે છે અને આનું મૂળ નામ છે તિરુઅનંતપુરમ. તો આ તિરુઅનંતપુરમની અંદર સ્થિત ભગવાન પદ્મનાભ સ્વામીનું જે મંદિર એ વિશ્વના ધનાઢ્ય મંદિરોમાંનું એક મંદિર છે. તો જેના દર્શન માટે અમે જઈ રહ્યા છીએ. ચારે બાજુ નદી, અનેક પ્રકારની કેનાલો, પર્વતમાળા વગેરેના પણ દર્શન થઈ રહ્યા છે. આમ તો કેરાલાની અંદર ખાસ કરીને જે રીતે આપણે સિંગ તેલ હોય કે તલ તેલ હોય કે બીજા કોઈ પણ ઓઇલનો ભોજનની અંદર ઉપયોગ કરતા હોઈએ, તો કેરાલાની અંદર ખાસ કરીને રસોઈમાં કે બધી જ જગ્યાએ કોપરેલનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે અહીંયા કોપરાનું ઉત્પાદન ખૂબ જ થાય છે.
તો અહીંયાનું કોપરેલ તથા અહીંયા ગરમ જે મરી મસાલા છે એની એનું ઉત્પાદન પણ સારી રીતે થાય, એટલે અહીંયાના મરી મસાલા વખાણ વખણાય છે. તો અમે ભગવાન પદ્મનાભ સ્વામીના દર્શન તરફ જઈ રહ્યા છીએ. એવું કહેવાય છે કે આ પદ્મનાભ સ્વામીનું જે મંદિર છે એ ત્રાવણકોરના મહારાજા માર્તંડ વર્માએ બનાવ્યું હતું, જેઓ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા, જે પોતાને ભગવાન વિષ્ણુના દાસ હોવાનો દાવો કરતા. સત્તરસો ને પચાસમાં માર્તંડ વર્માએ પોતાનું ત્રાવણકોરનું રજવાડું એ પણ ભગવાન વિષ્ણુને સમર્પિત કરી દીધેલું અને પોતે ભગવાનના સેવક તરીકે રાજશાસન સંભાળતા અને પોતાના વારસદારો પણ હંમેશા ભગવાન પદ્મનાભના દાસ બનીને સેવા કરશે એવી એમણે ઘોષણા પણ કરેલી. ત્યારથી આરંભી અને ત્રાવણકોરના તમામ રાજાઓના નામની આગળ પદ્મનાભ દાસ એવું વિશેષણ લગાડવામાં આવે છે. વિવિધ ઉત્સવોની શરૂઆત પણ આ રાજા માર્તંડ વર્માએ જ કરેલી. આ તિરુઅનંતપુરમ એનો અર્થ એવો થાય છે કે પદ્મનાભ સ્વામીની ભૂમિ. આ મંદિરના મૂળ વિશે જો જાણીએ તો પાંચ હજાર વર્ષ પુરાણું આ મંદિર ગણાય છે. એવું કહેવાય છે કે આ સ્થાને પૂર્વે દિવાકર નામના ઋષિ રહેતા, અયાચક વૃત્તિવાળા હતા, ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિ ભાવનાવાળા હતા. એમણે એક દિવસ પોતાના આશ્રમની પાસે એક નાના બાળકને રમતો જોયો અને એ બાળકે જ્યાં મુનિની સામે જોયું ત્યાં મુનિને અતિશય મોહ થયો, એટલે બાળકને પોતાની પાસે બોલાવ્યો અને એને કહ્યું કે તારે મારી સાથે શિષ્ય બનીને રહેવું છે. ત્યારે એ બાળક એવું બોલ્યો કે હું જરૂરથી તમારો શિષ્ય બનું, પણ તમારે ક્યારેય મારું અપમાન નહીં કરવાનું. એટલે મુનિએ તરત જ શરતને માન્ય રાખી અને બાળકને પોતાની પાસે શિષ્ય તરીકે રાખ્યો. ખૂબ એનું સારી રીતે લાલન પાલન કરે છે, પણ આ બાળક ખૂબ જ ચંચળ પ્રકૃતિનો અને તોફાની વૃત્તિનો હતો. એટલે એકવાર મુનિ શાલિગ્રામની પૂજા કરી રહ્યા હતા અને આ બાળકે રમતા રમતા શાલિગ્રામને ઉપાડીને મોઢામાં મૂકી દીધા. એટલે મુનિ અતિશય ક્રોધિત થઈને બોલ્યા કે મારા ભગવાનને તે અપવિત્ર કર્યા, આ જુલમ હવે મારાથી સહન નહીં થાય. તારા ઘણા બધા તોફાનોને મેં સહન કર્યા, માટે મારો આશ્રમ છોડીને ચાલ્યો જા. એટલે શરત પ્રમાણે એ બાળક તરત જ ચાલતો થયો અને બોલ્યો કે મુનિવર, જ્યારે તમને મારો મહિમા સમજાય અને મને મળવાની ઈચ્છા થાય તો જરૂરથી આપ મને ખોળતા ખોળતા આવજો, પણ હું હવે નહીં આવું. આવી રીતે કહીને આ બાળક ચાલતો થયો. મુનિને એમ થયું કે આટલો નાનો બાળક આવા મર્મ વાક્યો કેમ બોલ્યો હશે? એટલે મુનિએ તરત જ ધ્યાન મુદ્રામાં જોયું તો એને ખ્યાલ આવ્યો કે આ બાળક બીજો કોઈ નહીં, સાક્ષાત ભગવાન વિષ્ણુ નારાયણ જ હતા. એટલે તરત જ મુનિએ આ બાળકની ખોજ કરવાનું નક્કી કર્યું અને એની શોધમાં નીકળ્યા. દૂર દૂર જતા એણે આ બાળકને જોયો.
પણ મુનિ કાંઈ વિચારે ન વિચારે ત્યાં તો એક બાળક એક વૃક્ષની અંદર સમાઈ ગયો અને એ વૃક્ષ આ ધરતી ઉપર પડી ગયું અને એમાંથી વિશાળ કાય મૂર્તિ પ્રગટ થઈને એવું કહેવાય છે કે માઇલો સુધી એ મૂર્તિ લાંબી. મુનિ વિચારમાં પડ્યા કે આ સાક્ષાત મારા ઈષ્ટદેવ છે, મારા તપના પ્રભાવે કરીને મારા ઉપર પ્રસન્ન થયા, મને દર્શન દીધા, પોતાનું સ્વરૂપ મને અર્પણ કર્યું, એ વાત તો સાચી, પણ આટલી મોટી મૂર્તિને મારે પૂજા કેવી રીતે કરવી? એટલે મુનિએ બે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરી કે આટલા મોટા સ્વરૂપને તો હું કેવી રીતે સેવી શકું? માટે હે પરમેશ્વર, જો મારા તપથી આપ પ્રસન્ન થયા હો તો આપનું સ્વરૂપ આપ નાનું બનાવો તો સેવા પૂજા કરી શકાય. એટલે ભગવાને તરત પોતાનું સ્વરૂપ સંકુચિત કર્યું અને અઢાર ફૂટનું કરી દીધું. એટલે પ્રસન્ન થયેલા મુનિએ ઠાકોરજી પધાર્યા જાણી અને કાંઈક ભોગ અર્પણ કરવો પડે. હવે મુનિ પાસે તો કાંઈ હતું નહીં, પોતાનો આશ્રમ પણ અહીંયા હતો નહીં. એટલે મુનિએ નાળિયેરની કાચલી નીચે પડેલી જોઈ અને એક આંબા ઉપરથી કાચી કેરી તોડી અને નાળિયેરની કાચલીમાં કાચી કેરીનો ભગવાનને પહેલો વહેલો ભોગ ધરાવ્યો. તો ત્યારથી આરંભીને આજ પણ પ્રસાદના રૂપમાં કાચી કેરી ભગવાન પદ્મનાભજીને ધરાવવામાં આવે છે. ભગવાનનું ગર્ભગૃહ તો મોટું છે, પણ ભગવાનની મૂર્તિ અતિ વિશાળ અને લંબાઈ વધારે છે, એટલે આપણને ગર્ભગૃહ સાંકડું લાગે. તો એ ગર્ભગૃહની અંદર ભગવાનનું શ્યામ સ્વરૂપ છે. પરમાત્મા શેષ શૈયા ઉપર પોઢ્યા છે, એના ઉપર અષ્ટમુખી શેષની ફણા દર્શન આપે છે અને નીચે શેષની જ પથારી છે. મંદિરના ગર્ભગૃહના ત્રણ ખંડ છે. તો ભગવાન શરીર લંબાવી અને પોઢેલા છે. પહેલા ખંડની અંદર પરમાત્માના મુખારવિંદના દર્શન થાય છે, હસ્તકમળના દર્શન થાય. બીજા ખંડની કહેતા મધ્ય ખંડની અંદર પરમાત્માની નાભીના દર્શન થાય છે અને ત્રીજા ખંડની અંદર ભગવાનના ચરણારવિંદના દર્શન થાય છે. મધ્ય ખંડની અંદર પરમાત્માની જે નાભી, તો એ નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું છે અને એ કમળનું જે પુષ્પ છે, જેની દાંડલી ઘણી બધી લાંબી છે અને એ પુષ્પ ઉપર બ્રહ્માજી બિરાજમાન છે. એવી નાની એવી મૂર્તિ, એના પણ દર્શન થાય છે. કાયમને માટે આપણે કીર્તન ભક્તિ વગેરે કરતા હોઈએ ત્યારે આપણે એવું ગાતા હોઈએ કે નાભી ઊંડી રે રૂપાળી, બ્રહ્મા બેસે ત્યાં આસન વાળી, કટિલંક જોઈને રે મનમાં મૃગપતિ લાજી રહ્યો મહાવનમાં. આ કીર્તન આપણે પ્રેમાનંદ સ્વામીનું કાયમ ગાતા હોઈએ ત્યારે કીર્તનમાં આવે કે નાભી ઊંડી રે રૂપાળી, બ્રહ્મા બેસે ત્યાં આસનવાળી.
તો આપણને નવાઈ લાગે કે ભગવાનની નાભી ઉપર બ્રહ્મા બેસતા હશે. તો ભગવાન પદ્મનાભજીના જ્યારે આપણે દર્શન કરીએ ત્યારે આપણને ખરેખર આ વાત સત્ય લાગે. પરમાત્માની નાભીમાંથી કમળની ઉત્પત્તિ ભાગવતજીની અંદર પણ વારંવાર સૃષ્ટિ સર્જનની વાત આવે ત્યારે આ કથા આવે છે અને એમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ, જેણે પછી આ ત્રિલોકીનું સર્જન કર્યું છે. તો આ સરસ મજાના દર્શન અહીંયા થાય છે. આ મંદિરનો જે ધ્વજ દંડ છે, જેને ધ્વજ સ્તંભ કહેવામાં આવે, તો એની ઊંચાઈ એંસી ફૂટની છે અને એ ધજાની અંદર ગરુડજીનું ચિત્ર છે, જેને તાંબુ તથા સુવર્ણના પતરાથી જડિત બનાવવામાં આવ્યો છે. મંદિરની અંદર અલગ અલગ મંડપમ બનાવાયા છે, જેનો ઉપયોગ કોઈ મંડપની અંદર દર્શન માટે મંડપ હોય, કોઈ વિશેષ પૂજા માટે હોય, કોઈ ભગવાનની સ્તુતિ પ્રાર્થના અને ભજન ભક્તિ માટે કરવામાં આવ્યો હોય, તો જે જે મંડપ હોય ત્યાં ત્યાં શ્રદ્ધાળુ ભક્તો બેસી અને પરમાત્માને રાજી કરવાનો પ્રયાસ કરતા હોય છે. મંદિરની પૂર્વ દિશામાં પદ્મતીર્થ સરોવર છે, જે શહેરનું સૌથી જૂનું તળાવ માનવામાં આવે છે. આ મંદિરની અંદર નવ પ્રવેશ દ્વાર છે. એમાં પૂર્વ દ્વાર ઉપર સો ફૂટ ઊંચો મુખ્ય ગોપુરમ નજરે પડે છે, જેમાં ભગવાનના દસ અવતારો તથા ઇતર મૂર્તિઓનું શિલ્પ સ્થાપત્ય જોવા મળે છે. અહીંયા વસ્ત્રોની પૂર્ણ મર્યાદા જાળવવામાં આવે છે. કોઈ પણ ભાઈઓને દર્શન કરવા માટે જવું હોય તો એને ફરજિયાત ધોતી પહેરીને જવું પડે છે. કોઈ પણ બહેનોએ દર્શન કરવા જવું હોય તો મંદિરમાં એન્ટ્રી કરતાં પહેલાં એને સાડી પહેરવી પડે છે. જે સાડી અને ધોતી એ ભારતીય સંસ્કૃતિનો મુખ્ય પહેરવેશ ગણવામાં આવે છે અને જેનાથી સંપૂર્ણ શરીરની મર્યાદા જાળવી શકાય છે. તો આ રીતે આ મંદિરની વ્યવસ્થા છે. આ મંદિરના ગર્ભગૃહમાં મોટા મોટા છ ઓરડાઓ છે, જેમાં સોના, ચાંદી, હીરા, ઝવેરાતના ખજાના છે એવું કહેવાય છે. આપણને કદાચ એવું થાય કે પૂર્વના રાજાઓ એટલા બધા સમૃદ્ધિવાળા હશે કે કેવી રીતે આ ખજાનાઓ બધા અહીંયા ભેગા થયા હશે, તો એવું કહેવામાં આવે છે કે પૂર્વે અહીંયા મરી મસાલાનો ખૂબ મોટો વેપાર હતો અને રાજ્યને એની મોટામાં મોટી આવક હતી. રાજા છે એ ભગવાનને સમર્પિત હતો, એ તો પરમાત્માનો સેવક બની અને રાજ્ય કારભાર ચલાવતો, એટલે પૂરા રાજ્યની સંપત્તિ આ જ ગર્ભગૃહની અંદર રાખવામાં આવતી. એટલે આ મંદિરનો વૈભવ અવર્ણનીય છે, બાકી ક્યાંયથી લાવીને ભેગું કરેલું નથી. આ મંદિર એવા એરિયામાં સમુદ્ર કાંઠે આવેલું છે, એટલે કોઈ પણ વિધર્મીઓ હુમલો કરવામાં ફાવ્યા નથી. સંપત્તિ જોઈ અને વિધર્મીઓએ હુમલો કરવાની મહેનત તો ખૂબ જ કરી છે, પણ એમાં કોઈ પણ ભગવાન પદ્મનાભજીની કૃપાએ કરી અને ફાવ્યા નથી. તો આ બધા ખજાનાઓની અંદર વર્ષો પહેલાં આપણે સાંભળેલું કે એક ઓરડો ખોલ્યો અને એની અંદરથી ઘણો બધો અબજોની સંખ્યામાં ખજાનો નીકળેલો. હજી પણ જેના છ ઓરડાઓ બંધ છે, જેની અંદર સોનાના સિક્કાઓ, સોનાની મૂર્તિઓ, સોનાના સિંહાસનો, સોનાની ખુરશીઓ, અલગ અલગ પ્રકારના ઘરેણાં, હીરા, મોતી, ઝવેરાત, સોના મોહરો વગેરે મોટી સંખ્યામાં સચવાયા છે એવું માનવામાં આવે છે. અને સોનામાં સુગંધ ભળે એમ વર્ણિવેશે વિચરણ કરતા કરતા સર્વાવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ નીલકંઠ વર્ણી વેશે આ પદ્મનાભપુરીની અંદર પધારી તિરુઅનંતપુરને વિશેષ તીર્થત્વ પ્રદાન કર્યું છે. ભગવાને પદ્મનાભ ભગવાનના દર્શન કરી પદ્મતીર્થ સરોવરની અંદર સ્નાન કરી અને આ સરોવરને પણ પાવન કર્યું છે. અને એટલા માટે ખાસ કરી અને ભગવાનના તમામ આશ્રિતો ગમે એટલું ટ્રાફિક હોય, ગમે એટલી મુશ્કેલી પડે તોય ભગવાન પદ્મનાભજીના દર્શન કરવા માટે આવતા હોય છે. તો આ દક્ષિણનું જે તીર્થ પદ્મનાભ, એનો ઇતિહાસ મેં તમારી આગળ કહ્યો. સૌ કોઈને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.